આજે આપણે વાત કરીશું સમય વિશે. આપણે 24 કલાકને એક દિવસ અને 365 દિવસને એક વર્ષ ગણીએ છીએ, પરંતુ આ સાર્વત્રિક નથી. એટલે કે આપણા સૌરમંડળમાં પૃથ્વીને સૂર્યની પરિક્રમા કરતાં 365 દિવસ લાગે છે, જ્યારે સૂર્યની સૌથી નજીકના બુધ ગ્રહને ફક્ત 88 દિવસ જ લાગે છે. એટલે કે બુધ ગ્રહનું એક વર્ષ માત્ર 88 દિવસનું જ હોય છે. આમ આપણા સૌરમંડળના દરેક ગ્રહનો પરિક્રમણનો સમય અલગ અલગ છે અને આવા સૌરમંડળો ધરાવતા હોય તેવી કેટલીય ગેલેક્સીસ છે અને આની આગળ પર બ્રહ્માંડનું વિસ્તરણ થયેલું જ છે. એટલે સ્વાભાવિક છે કે દરેકનો સમય પણ અલગ જ હશે. આ વાત આજથી 5,250 વર્ષ પહેલાં શ્રી કૃષ્ણએ ભાગવદ્ ગીતામાં કરી છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે બ્રહ્માનો એક દિવસ આપણા હજારો મહાયુગો બરાબર છે. આ દિવસ જ્યારે શરૂ થાય છે ત્યારે સમસ્ત જીવસૃષ્ટિનું સર્જન થાય છે અને આ દિવસ પૂરો થાય ત્યારે સમસ્ત જીવસૃષ્ટિ તેમાં ફરી સમાઈ જાય છે. હવે વિચારો, આ બ્રહ્માંડના પ્રમાણમાં તો આપણે એક બેક્ટેરિયા કે વાયરસ કરતાં પણ કદાચ નાના હોઈશું, તો આપણે કઈ વાતનું અભિમાન રાખીએ કે કઈ વાતની ચિંતા કરીએ? ચિંતા તો તેને થવી જોઈએ જે આ સમસ્ત બ્રહ્માંડનું સંચાલન કરે છે. વિડીયો સારો લાગ્યો હોય તો સેવ જરૂર કરજો, વિડીયોને લાઈક કરો અને શેર જરૂર કરો.